એ વાઘુભાઈ ના છોકરાનો ભણેલી વહુ છૂટ્યો છે. આ આમ છે ને તેમ છે હમણાં.
સેવુબા,
હો હો આવ
ખેતરમાંથી ઝારના પૂળા લાવી દીધા?
હો લાવી દીધા. એ તમારા બાગના ટોલામ પર દીધા ના મારા બાગના અમે ઘેર લાવી દીધા.
કેટલા આવ્યા તમારે?
અમારા ત્રણસો ને તમારા ચારસો જેવા તમારા
અડધા અડધા ભાગે નથી આપણે?
અડધા અડધા ભાગે. એ તો અડધા ભાગવા છે તો અડધા ભાગ જ આવે ને.
ત્રણ સાડી ત્રણસો તમારે આવે, સાડી ત્રણસો અમારે આવે, એવું ના થાય?
એ હો મેં પેલા પચાસ લીધા હતા તમારા પાસેથી, એ હાલ દીધા એટલે
હા બરાબર. અને આપણે બધો પાક પહોંચી ગયો ને ગંજમાં, તો બધું હવે ખેતરનું કામકાજ પૂરું થઈ ગયું, તો આપણે આ જે વર્ષનો આપણો હિસાબ કિતાબ છે એ પૂરો કરીએ.
હો બધું પહોંચી.
આવો પછી હમણાં ઘરે જે લેવડ દેવડ નીકળતી હોય પૂરું કરીએ.
હિસાબ કિતાબ તો તો વાઘુભાઈ ને હાલવાનો હોય ને, તમને હાલવાનો હોય.
ના ના, એટલે આ વર્ષથી કેવું છે કે મારા સસરાને મેં વાત કરી દઈશ કે આ વર્ષે હિસાબ કિતાબ મારે જોવાનો છે એમ. મારા સસરા શું હવે સમજ નહીં આવતી એમને વધારે આ ખેતીમાં બધું શું ક્યાંથી ક્યાં જતું એમને નહીં સમજ આવતી.
હવે તો ગોડા થઈ જાય કઈ ના ખબર પડે. હા તે કશો કશો વાંધો નહીં, આ માર પાસે કોઈ કાસું પશુ કોમ નહીં.
અરે ના,
આ ચહા પા બધું લખેલું જ છે, એ ખાતરનું હેળમણનું બધું લખેલું જ છે. તે કશો વાંધો નહીં.
એટલે તમારે જે લેવા નીકળ લેવાનું નીકળતું હોય લેવાનું આપી દઈએ એમ, હિસાબ થઈ જાય પૂરો.
અરે લેવાના તો અમારે જ નીકળ્યું, મને ખબર છે.
તો પછી કેટલા વાગે આવો છો?
આઈએ હમણાં બપોરે આઈએ હળો.
બે વાગે જેવા આવશો?
અરે કશો વાંધો નહીં, આઈએ બપોરે તો. અને આપડે જો બૈરી આપડે બધું કામકાજ રેડી જ છે, લખેલું જ છે. કે હા પા કોઈ જેવું જેવું કામકાજ નહીં.
તમારી પાસે લખેલું હોય, અમારી પાસે હિસાબ વહીમાં બધું લખેલું જ છે.
અરે કશો વાંધો નહીં, આઈએ છે અમે.
બે વાગે આવજો પાક્કું.
હાર હાર
આ તો હું બીજું કઈ કામ ના લઉં, પછી મારા ઘણા કામ છે હજુ કચેરીના ને.
હા.
હા,
એ કોઈ સોર નહીં હો પાછા, કોઈ આ હિસાબની બિસાબની વાતો કરાવશે એટલે કોઈ અમે આજકાલના નહીં વાતા. પંદર વર્ષ થયો અને તું તો બૈરી આ પાંચ વર્ષથી આવી.
અરે
આજ સુધી વાઘુભાઈને ચોખ્ખો ક્લિયર કટ હિસાબ આલી દેવું.
સેવુબા, તમે મને ખોટી સમજી રહ્યા છો, મેં તમને ચોર નથી કહ્યા.
અને હા એમ
તમે સાચા છો, પણ આપણે જે હિસાબ એકંદરે નીકળતો હોય તો પૂરો કરવો પડે ને.
હા એ તો બરોબર છે.
કેમ કે પછી તમારે ગડબડ ના થાય, નવા વર્ષમાં નવું જે વાવેતર કરવાનું છે એમાં ધ્યાન રહે પછી આપણું.
કશો કશો વાંધો નહીં. અરે અમે બધા ઓકળા પાડીએ જ છીએ. તો મારી બેટી આ ભણેલી આવી છે તેમ માની સગન કોક લોથા માર છે. મારે વાઘુભાઈ પાસે જવું પડશે.
તમે એક્ટિવા સાફ કરો, તમારા ઘેરથી બજારમાં લઈ લઈને ફર ફર કર. શરમ વગર ના
તે બાપા એ કોઈ એકલી નહીં ચલાવતી, આપણા કોમમાં આવે છે. મારે શોખ જવું તો ફટ લઈને લઈને નીકળું છું.
કોમમાં આવો ખબર છે, પણ તમે સાફ કરો ને તમારા ઘેરથી લઈને ભણેલી વહુ ફર લઈને કરે ફુરુર ફુરુર એક્ટિવામાં એવી જાય છે કા ઓકરા લખાવા
તાણ એ સાપ તો અવળું અવળું બોલશો હે ને ઓકડા.
તાણે
એ તો એ લખાવતા ઓછું પેલા.
લાયા ભણેલી વહુ અને અભણ છોકરો મારા અભણ અને ભણેલી વહુ.
એ મેં ખોલી છે, તમે ખોલી છે, અને હવે બધો મેળો માળો છો.
હા
શું છે
એ ચેલાએ ચારસો પૂરા આલ્યા છે તે મોડી દો ફટાફટ હેડો.
મોડી?
ઝાડના
હમણાં મોડી હો ગરીબ બપોરે
મોડીએ નહીં, ફટાફટ કોમ કરવાનું કરો. તાણ હો એ બૈરું બે જણો.
પપ્પા,
હા પપ્પા,
તમે પૂડા જોઈ આયા?
આ જોઈએ ને લાલ થોડું છે.
પણ તમને એવું નહીં લાગતું કે પૂડા ઓછા હોય? મને નહીં લાગતું કે ચારસો પૂડા પૂરા હોય.
ચારસો પૂરા પૂરા છે, કમ્પ્લીટ ગણેલા છે.
ના પપ્પા, મેં જોયું ને તો અંદાજે એવું લાગે કે ઓછા પૂડા છે,
ઓછા ભરાય
ઓછા એવું લાગે.
આ તમે લાગે ને તો પછી એ ગણીને પાછા ગોઠવી દઉં, હો ઘડિયું બની દઉં. એ હો ઘડિયું હવ.
સારી ખોસા બધી તમારા શું પાસે ખોણે આવે બધી.
હા તો બોલે છે એટલે દહમું ભણી છે, એમાં નાટક કરે છે.
ભણેલી છે તો બોલો ના બોલો.
આખું ગોમ કે થાવા છોકરાને ઘેરથી ભણેલી વહુ.
એવું નહીં પપ્પા, એકવાર આપણે ગણતરી કરી લીધી હોય ને તો
પપ્પા પપ્પા ના કે શરમ બંધાવે છે દાદો કે
આઈ તારની કે છે ને અમારા શરમ આવે છે.
શરમ જ આવે કે ફટાફટ જવાન કરો ને પૂરા ગોઠવણ કરો હડો. એ ઝાડના પૂરા
ઓછા હોય એવું લાગે મને.
એ ગણી લેજો, પણ ઓછા હોય તો. અહીંયા એ તારે બહેરાન કહી દેવું, કહી દેજે કે જે ભણતરમાં હોય ને એ ભણતરમાં અમારા ખેતીમાં ના પડે.
હા બાપા એને શું ખોટું કીધું છે? એમ કે તમારે પૂળા ઓછા લાગે, ચારસો પૂળા નહીં.
એ ભણવામાં બરોબર છે કે ભણી છે એ ભણવામાં પડે, ખેતીમાં ના પડે.
ગણવા તો પડો કે તાર
રૂમાલ છો પસાવવાના આવે છે કણ શો કણ
ખંસેર્યો માથા મારા
જોડી વાત થઈ ગયા છે. હા આ તો કચેરીમાં રજા છે કા કચેરીમાં એટલે આખો દાડો મારો લોહી પી જવાની સાડી. હવ ના ના આખો દાડો લોહી પી જા અમારો. હાય બાપા, મારા બેટો ભણેલો બૈરો શું કરવાનો ખોટો એરો ને આપણને શીખવાડ્યું છે ખેતીમાં. ખેતીમાં ખબર ના પડે મગનો દોણો શોપ સોપો ને સોરાન દોણો શો સોપો ને આ મને શીખવાડે છે.
શું થઈ લ્યા બારા?
હા
હું કહું તને, એ બાપા જોડે તારા ખેતીની બેટીની મગજ મગજમારી નહીં કરવાની.
મગજમારી ક્યાં કરી છે મેં? હિસાબ તો માંગવો પડે કે નહીં? અને ચેઉબા છે ને ઓછા પૂળા મોકલાયા, મને અંદાજાથી ખબર પડી ગઈ કે ચારસો પૂરા નથી.
એટલે નામ એકલા ઓછા એ ઓલા જૂના ભાઈબંધ છે ને કેટલા વર્ષથી વાવું છે એ આપણું ખેતર, બરોબર? એ એટલો વિશ્વાસ છે, બે ભાઈબંધ છે રે.
પણ તમને ખબર નહીં, ચેઉબા એક નંબરના ચીટર માણસ છે. હમણાં હિસાબ કરવા બોલાયા છે મેં કે આ વર્ષનો જે હિસાબ કિતાબ થયો છે ને પૂરું કરી દો એટલે નવા વર્ષની ખબર પડે.
પણ આ હિસાબ ને બિસાબ તારે બધું શું દખલગી કરવાની આવે છે? એ તો બધું કરશે રે.
પપ્પાને નહીં ખબર પડતી, પણ પપ્પા તો આંધળું જે કે ને હા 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 બસ એવું કરી દે.
હમણાં હમણાં હોભળશે તો હમણાં બોલશે હમણાં.
એ ચેહુબા બે ખાતરની કોથળી લાવે ને તો ચાર લખાવે છે અંદર, કેટલું લોસ પડે આપણને, કેટલું નુકસાન થાય.
તો બાપા એ તો તું આ એક રજા આવે છે ને એટલે કંટાળો આવે છે ઘેર, બસ કોક ના કોક તું ડખો લાવી, મને ખબર હોય તારી.
કઈ નહીં, હમણાં બે વાગે આવ,
તાણ ઉપર નોકરી હોય ને સારું હોય છે.
બે વાગે ચેહુબા આવે છે આપણા ઘરે, હિસાબ કરી દઈએ એટલે વાર્તા પૂરી.
એ બધું કશું કરવું નહીં તારે, તો કરશે બાપુ.
હમણાં હિસાબ થઈ જશે, તમે જુઓ.
હું આ મમ્મુ મોના ને એક તો બાપો લોહી પી જાય.
વાઘુભાઈ, એ વાઘુભાઈ,
ચલો આય ભાઈ.
સોર છીએ અમે, અમે સોર છીએ. કોઈ આજ સુધી આ આપણે હું તમારો હેતર વાવું છું, ખેતીમાં શિયો હિસાબ ના લે તો એક એક રૂપિયાનો હિસાબ દર વર્ષે આલી દઉં છું. સોર લાગીએ છીએ.
અલ્યા પણ તને સોર કને કીધું? આવું શેમ બોલે છે તું? તને સોર કને કીધું?
હા અરે તમારા ટીણિયા ઘેરથી ચાર સોપડી ભણીને આવ્યા છે. તો એ મારા ઘેર આવ્યો હતો કે કે હું બાકી હિસાબ કરી દેવાનો છે ઓમનું તેમ છે ને. મેં તો કેટલું બધું બોલી. ના ના, અમે તો કોઈ ખાઈ જઈએ છીએ.
અરે એના વાદે સો સર છે, મને ખબર છે. એ ચાર સોપડી ભણ્યો છે, મને નાટક કરે છે.
અને તમે આ હિસાબ કિતાબ બધો ખેતીનો એ બહેરી ના દીધો છે
કોણ?
તમે?
અલ્યા એ ભણેલી છે ને, હું ખેતી ભણેલો છું, એ હું હિસાબ રાખે?
આ પંદર વર્ષથી હું તમારા ખેતર આવું છું, તમે કદી મને ઘેર આવી નહીં કીધું કે ભાઈ હિસાબ કરવાનો છે કહો આમ કે તેમ.
વાવ
એટલે હું કોઈ તમારો રૂપિયો કદી ખોટો કર્યો કયો તો પછી?
નહીં ખોટો કર્યો, મને ખબર છે ભાઈ. એને કહી દઉં ને ગારો ઠો ડારું.
પણ એ તાણી આ કાલે તારે આવી છે મારા પાસે હિસાબ લેવા યાર, એટલે
તું બેસ, તું બેસ. આમાં હાલ તો સણકાવું બરોબર નહીં. હા બંધ ફોડી જાય હોયથી. ના ના ભણેલી છે એટલે નાટક કરે છે આખો દાડો. તને કહેવાળી કોણ? તું તો મજૂરી કઈ થાકી જઈ યાર.
તો પછી અને કદી ખોટું?
તાને ના ખોટું નહીં કર્યું ભાઈ.
હા,
એને સણકાવું છે હાલ બી. બેસ તું, બેહી રા.
આયા શું તાણ ચાર સોપડી ભણીની મતો હિસાબ લેવા. હિસાબ મારી માની છે આપણા પાસે કામકાજ કમ્પ્લીટ છે. હમણાં હાલ હમણાં જો હમણાં બૂમો પડશે.
તો જા એ ભણેલી વાવો બાર નીકળો. આગળ
શું થયું પપ્પા?
શું થયું એટલે એ શેહાભાઈ તું હિસાબ માંગ્યો તો?
હા, માંગ્યો તો ને આપણે ખેતીનો.
હાલો હિસાબ માંગ્યો તો? કઈ ખેતીનો?
આપણા ખેતરમાં એ વાવતા નથી, જમીન વાવે છે આપણી, તો એ હિસાબ તો જોઈએ જ ને. ના જોઈએ હિસાબ?
તને ના પાડી નતું કીધું કશું કહેવા નહીં તારે.
એ અહીં બેઠા છે કે તમારી ભણેલી વહુ હિસાબ માંગ્યો? કદી હું જિંદગીમાં હિસાબ માંગ્યો નહીં. તું છે ભણેલી વહુ ને હું છું ખેતીવાડી વાળો માણસ, મને ખબર ના પડે બધી કઈ હિસાબ માંગો કે ના માંગવો?
પણ
આ તું જઈને ઊભી થઈ જાય એટલે
પણ પપ્પા હિસાબ માંગ્યો એમાં શું ખોટું કામ કર્યું?
હાનો હિસાબ માંગ્યો કે કઈ ખેતીનો?
ખેતીનો, આપણી ખેતી જે જમીન વાવે છે એનો હિસાબ તો જોઈએ ને, કેટલું ખાતર પાણી કેટલું ગયું છે એનો.
લ્યો બોલો, ખાતર પાણી કેટલું ગયું છે? ના ના પૂરા તો કમ્પ્લીટ આવ્યા ને
ક્યાં પૂડા કમ્પ્લીટ છે?
તાણે
ઓછા છે, મને પક્કો વિશ્વાસ છે કે ઓછા પૂડા નીકળશે.
ઓછા પૂરા ને એકાઈ છે એ ઓછા.
અને ગડબડે ગડબડ જ કરી છે એમને અત્યાર સુધી.
ભાઈ તું સમજી દે, ભણી હોય તેના ઘરની.
તું રવા દે કે બધા મિલકત ચાલે તો બધું કરશે બાપુ.
હિસાબ તો થઈને રહેશે આજે. અને આજે ગંજમાં આપણો પાક ગયો છે એનો હિસાબ મળી ગયો તમને?
એ તો બધું બતી ગયું, બધું ખર્ચા ફિનિશ થઈ ગયું.
કયો ખર્ચો?
ઘણો બધો ખર્ચો, ખાતરનો પાણીનો બધો ઘણો ખર્ચો થયો છે.
પણ બોર તો આપણા ઘરના છે અને ખર્ચામાં ગયું તોય વાંધો નહીં, લખાણ તો હોય ને.
હિસાબ હિસાબ ના લેવાનો હોય કણ.
પપ્પા હિસાબ તો લેવો જ પડે ને.
કમ્પ્લીટ કોમકાજ છે બધો, કમ્પ્લીટ હિસાબ થઈ ગયેલો છે.
કોઈ કમ્પ્લેટ નથી, બધા ગડબડ ગોટાળા જ છે.
હા તો કઈ દેતા એ બેઠા છે ઉભા,
પણ કહ્યું તો ખરા, કેમ તમારા જોડે ડાયરેક્ટ આ ઘરે કેમ ના આવ્યા હિસાબ કરાવવા?
હિસાબ એ બેઠા જ છે બરાબર.
પણ બાપા આપણે પૂછી લઈએ આપણે કમ્પ્લીટ સર નહીં.
એ બધા
હા પૂછી લો તો હું આવું. હેલો હેલો.
ચલો ચલો
અરે શરમ વગરની ભણેલી છે બે સોપડી, મો તો નાટક કરે છે.
આ તો
લે હેલો આવું, હેલો હેલો.
મારી માની છોકરા ભણેલી વહુ એ ઉપાડો ઉપાડે છે ને તે હિસાબ કરીને જ મેલ છે મને લાગે છે. શેહા સો ટકા લોસા છે એ માની છોકન.
સેવુબા, મેં તમને હિસાબ કરવા બોલાવ્યા હતા, અમારા ઘરમાં ઝઘડા કરાવવા નહીં.
હવ હું શું ઝઘડો કરાયો છે પણ
ઝઘડો જ થયો છે ને અમારા ઘરમાં.
તું કા લડો છો ખાલી ખોટો? આપણે જે હિસાબ છે એ પટાઈ દઈએ, ખોટું કા લડવું છે?
હા કમ્પ્લીટ રેડી,
હા, પંદર પંદર હા તે ક્લિયર જ છે ને.
હા તો હિસાબ હિસાબ ક્લિયર કરાવો.
કમ્પ્લીટ છે બરોબર છે. હા
હા
લાવ્યા છો ચોપડા વોપડા લાવ્યા છો લખાણ કરેલા? આ જે જે લખ્યું હશે ને, આ લાવ્યા, પેલું લાવ્યા, અહીંયા વપરાયા.
બૈરી એ સોપડા બોપડા બધું તમારા હોય, અમારા તો સોપડા બધા હોય ફિટ કરેલા હોય, જે જે બધું હોય ને બધી હોય એન્ટરીઓ ફિટ કરેલી હોય.
અરે ખોટો ઇલ્ઝામ કા લગાવ બૈરી, અમારા અમારો ભાજ્યો રેડી હોય.
<laughs> તાણે
પછી ઉભા તમે જે લાવ્યો તો લખણ તો હોય કે ના હોય?
ટીના એ બધું લખવા ના હોય, બધું મને યાદ જ છે. જો
જો ભાઈ અમે ઉમર લાયક નહીં, અમારે તો ઉમર લાયક બધું મગજમાં હોય, આ લખવા બખવા ના હોય.
સોપડા સોપડા ચિતરતા આપણો શું ફાવે છે?
બોલ્યા તાર બોલ હું કીધ કે
એ જો એક બાર અગિયાર ને પંદર થેલી ખાતર સાપડા, બરાબર.
પંદર ડેલી ખાતર બરોબર બરોબર પંદર.
પછી
હા ભાઈ
સાંભળો,
હળા હળા સો હજાર રૂપિયા બિયારણના.
પંદર તેલી ખાતર.
એ આપણે જ્યાં બિયારણ લાયા બધું બાબા, એ ઝારનું ને કપાસનું ને બધું હળા સો હજાર રૂપિયા રહ્યા.
બરોબર બરોબર.
પછી કઢામણ આલ્યું તું કેટલું છે? ત્રણ પચીસો જેવું કઢામણ ઝાર કઢાવાના
ત્રણ પચીસો પચીસો.
પચીસો પચીસો.
પછી હારી કહીએ ને આ કલાકવાળી.
આ કલાકવારી તો કલાકવારી તો આપણે ખબર છે કે જે દર વર્ષે થાય છે અડધી અડધી, એ તો તમને ખબર જ છે કેટલું પિયત થાય છે આપણે.
હા એ બરોબર ખબર છે. હાલ એટલે અમારા ભણેલું છે ને હું પાંચ છે ને મોં
અને
ગણાવો, હિસાબ ગણાવો ને.
નાટક કરે છે, ખોટા ઝઘડા કરાવે છે.
પણ
પેલી રોટે વટર મારી તો એના એ પંદરસો અને ફેળવાના
ટોટો વીટર
પલવ પલવ
એ પલવના ચાર હજાર.
એ જન તમે ભૂલી જાઓ છો.
હા એ કીધું ને કે જમ વારો આવે એમ કહું કા.
કીધું ને ભાઈ.
થઈ ગયું પૂરું?
અને વજો પાછું આપણા ઝાર ગંજમાં ભરીને જા કે એ શકરાના ત્રણસો રૂપિયા ભાડું.
હા હો હા
બરોબર.
પૂરું?
હા આ હિસાબ વળી માં હું સોપડા સીતરવાના ને કલાક કલાક બગાડવાનો.
હા કમ્પ્લીટ છે ને.
મારી તિજોરી છે ને એના ઉપરના ખાનામાં એક ચોપડો પડ્યો છે જેમાં ખેતીનો હિસાબ કરીને લખેલું છે. લેતા આવો,
લેતા લે લેતા
લેતા આવો. મેં બધું લખીને જ રાખ્યું છે, કોઈ વાતમાં ગડબડ છે જ નહીં મારી.
હા લેતો.
પપ્પા તમને યાદ છે ને જ્યારે કઈ વસ્તુ નવી આવતી ખેતીની એટલે હું તમને પૂછતી કે આજે કેટલું લાવ્યા છો, ક્યાંથી લાવ્યા છો,
હા ખબર લખાવતો ને.
કેટલું ભાડું થયું છે ને એ પણ મેં લખેલું છે. એટલે કઈ મારામાં વાંક આવશે નહીં. વિચારી લો હજુ તમારે જે વિચારવું હોય.
માની છોકરા રે મને બધું આ સોપડા સીતરવાનું શાણ કરી છે. આ તો કશો હતો નહીં, લાવો લખેલું આપણે રેડી છે બધું.
હા
કઈ લેવાનું નીકળતું હોય તોય આપી દઈશું.
હા હા કશો હતો નહીં, આપણે
અલા કોઈ આપડે ભાજ્યો કોઈ કોઈ
પંદર વર્ષથી વાવું છું ને યાર, પંદર વર્ષથી વાવું છું.
ના બોલો હેલો.
કોઈ આઘું પાછું રતું હોય તો કયો.
એનો મનનો વેમ નીકળી જાય ક્યાં
તાણ
આ તમે ખાતરની થેલી કેટલી કહી?
પંદર, એમાં બે ડીએપી ની ને બીજી પેલી
પંદર.
યુરિયા.
તાણ.
ખાતરની થેલી ટોટલ થાય છે દસ,
હે
તો પાંચ વધારાની ક્યાંથી આવી?
એ દહ દહ બાર દહ બાર જેવી હવે.
બાર નહીં, બાર જેવી નથી, દસ જ છે. અને એ પણ આપણે કોનામાં મંગાવી હતી? આ રાવતાભાઈ છે એમની પાસે. બોલો.
એ શકરમ લાયા તા એ જ કે
હા હા. આ બિયારણના કેટલા કયા તમે?
સાડા સો હજાર રૂપિયા.
આમાં તો ચાર હજાર ને બસો જ બતાવે છે.
ના હોય બૈરી તું એ હું ખોટા ખોટા ઓકળા એમને.
ચોવીસો
સાડા સો હજાર રૂપિયા ભાવ, હું તો ભાવ સેવા હતા બિયારણના.
ચોવીસો રૂપિયાની ગડબડ. જ્યારે ભાવ વધે ને એના પહેલા આપણા બિયારણ આવી ગયું હતું, અને એ પણ મારા સસરાના સગા છે ત્યાંથી લાવ્યા છીએ.
ના હોય હાડા, ના
સાચી વાત ને પપ્પા?
હા તો બરોબર છે.
આલ્યા છે.
જો જો કેટલા લખેલા છે, જો બેતાલીસો છે કે નહીં?
કમ્પ્લીટ લખેલું છે ને જવું બા?
પેલા નથુજી છે પપ્પા તમારા સગા કોઈ, એમના ત્યાંથી બિયારણ લાવ્યા હતા આપણે.
જોઈ લે, જવું હોય તો જઈએ.
એટલે મને એ તો લખેલું આપડે તો બધું માઇન્ડ માં ફિટ કરેલું.
પછી પલાવના કેટલા કયા તમે?
ચાર હજાર.
પણ એ ચાર હજાર તો મારા સસરાએ આપ્યા હતા.
હા તે પણ મારે ગણાવા તો પડે કે.
પણ તમે એવું કેમ ના કહ્યું કે ચાર હજાર આમણે આપેલા છે?
અમે કહેતો જ તો અમે કહેતો જ તો કે આ વાત નીકળે એટલે કહું કે બધું આરા પરથી કેવું પડે કા તો.
ક્યારે જોયું? હજુ તો ત્રણ ચાર વસ્તુ ગણાવી છે ને દસ હજાર ની ગડબડ નીકળી. બોલો હજુ ગણાવો આગળ છે બધું લખેલું.
હા તે એ વાઘુભાઈ યાર એક કામ કરજો, એ બાબુ જ નહીં તમારું મેલો ને સાહેબ. ઓ યાર ઇજ્જત કાઢવા બોલાવે છે મારી. એ નહીં બાબુ તો એ જેના પાલવાઈ ના દેજો
એ ઓય ઓકણાય
યાર. તાણે કલાક થી તાના
પંદર વર્ષથી બકાવું છે તું મને લાગે છે.
માં સુધી યાર રૂપિયા રૂપિયા રૂપિયાનો તો હિસાબ આલી દીધો છે.
આ હિસાબ નીકળ્યો ગરબા ગોટાના ગણા છે વાલા, અને તું મને પંદર વર્ષથી આવી રીતના બકાતો લાગે છે. બોલ આ બધું વાપરીને તા.
ના
આ લખેલું છે બધું.
આ તો ભણેલી ગણેલી વહુ છે મારા છોકરાની, એટલે આપણે ખાયા પડે કે આપણે તો અમે તો ભિખારી થઈ ગયા લ્યા.
હા
એમની રકમથી ને આપણી રકમથી ટોટલ રેડી કરો, કેટલો હિસાબ થાય છે, કેટલું ગડબડ થાય છે. પછી જે લેવાના નીકળતા તો લઈ લઈએ ને આપવાના નીકળતા લેવાના નીકળતા હોય તો પછી આપણે બદલી નાખીએ, વાવવા વાળા બીજા લાવી દઈએ.
તું જમીન વાવું છે યાર, આવી તો ગોટાળા કરે, અમે ભિખારી કરી યાર.
એટલે પણ એમાં ના હોય ગોટાળા યાર.
ના ચહેલા,
સાચું બોલો, સાચું બોલો.
એ તમારે સો હજાર રૂપિયા લેવાના નીકળે છે મારા પાસે.
આ તો બસ સો હજારનો ગોટાળો પંદર વર્ષથી ગોટાળો મહિને બે ચાર મહિને પરત મારે છે, એટલું નુકસાન પડે છે યાર. હા
હા તો આલી દ્યો,
પછી છ હજાર હાલ ને હાલ તો દસ હજાર નીકળ્યું. એને એક કામ કરો, હવે જે ગંજમાં બધો પાક ભરાયો હતો ને એના રેડી બિલ લેતા આવો.
પણ એ તો બધું પટી ગયું છે ને આમાં.
ના ભાઈ લેતા
બિલ જોઈએ, બધા બિલ જોઈએ. બિલ આવશે પછી હિસાબ થશે અને પછી નવેસરથી તમને જમીન વાવવા આપવી કે ના આપવી એ વિચારવામાં આવશે, આપવામાં નહીં આવે.
હો
હા તો કશો વાંધો નહીં, બિલ લઈને આવો હેડો.
બિલ લેતા આવો જાઓ.
જે પૈસા નીકળે પાછા હાલ દેજો પાછા.
સારું.
હા ફટાફટ લાવો હાડો.
તું માની છોગન પંદર વર્ષથી પંદર વર્ષથી ગોડા ગણાતો હતો.
જોયું બાપા?
ભણીનો ફરક પડ્યો ભાઈ.
તાન તો એમને એને બોલ બોલ કરો છો, આમ છે તેમ છે, એમને સાચું કે છે બધું. આ લખી રાખ્યું કે આપણને જાણવા મળ્યું ને કે એ પંદર વર્ષમાં તો કેટલા ગોટાળા માર્યા છે, એટલું નુકસાન પડ્યું છે આપણો.
અલા હું તો વિશ્વાસ છોકરા બેઠો હતો કીધું વિશ્વાસથી આપણે ભાઈ જે હા જમીન બાલી શકા, એટલે કીધું કમ્પ્લીટ હશે, પણ આ તો સારું છે, છોડી બહુ ભણેલી છે તાર ઘેરથી.
તો બાપા આપણે યાદ રાખીએ તો ઉધાર ભૂલી જાય, પણ લખેલું ના ભૂલાય.
લો પપ્પા, આ બધો હિસાબ હું ટેલી કરીને રાખું છું.
હા ભાઈ
તમે સાંજે જઈને એમને પેલું બિલ લઈને આવે ને એટલે બધું નક્કી કરી લેજો કે શું કરવું છે શું નહીં.
વડનગર જાય ટોલું કરાવવા?
ટેલી કરવું એટલે હિસાબ પાક્કો કરવું એમ.
એટલે બધું ફાઇનલ કર્યું, લખીને રાખવું એમ કે છે હિસાબ.
અચ્છા અચ્છા, હા ટોલું બોલું કરાવશે નહીં? સારું સારું હેઠ ટોલું ના કરાવે એટલું નક્કી કરજો.
એ તો ઇંગ્લિશ શબ્દ બોલી ટેલી એટલે ફાઇનલ કરી દો બધું લખીને.
સારું, આનો ભાર પેલા પૂરામાં પાછો ગોટાળો લાગે છે મને.
હા,
હા, એ ચારસો પૂરા ના હોય ને તું ગણો, અને ચારસો પૂરા ના હોય લાકડી કાઢ.
એમાં ગોટાળો હશે જ બાપા. હા,
હેડ હેડ, ચાંદો પંદર મણનો ગોટાળો છે, પાંચ સો લાખ રૂપિયા અરે ખાઈ ગયો લાગે.
હું ઘણી કાઢું હેડો હું.
લે હું લાકડી કાઢું વાલા. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. બહુ ગરીબ પડે છે અને હિસાબ કિતાબ રાખવો જરૂરી છે દરેક ધંધામાં. જય માતાજી.